આપણે જેવું જોઈએ છે એ ટાઈપનું કઈ હતું નહીં આ વખતે.
હા.
નહીં ભરત, કઈ ખબર? બટ એવું લાગે છે ભરતને મળી જશે. ઈ ના પાડતા હતા, બટ અહીંયા એને બહુ ગમી ગયું.
તો તડકો બહુ લાગે છે.
અને આપણે ફાઇનલી જે જોઈતું હતું એ આપણને મળી ગયું છે.
હા, મળી ગયું. હા હા ભાઈ, તને તડકો લાગે બસ.
કારણ કે મારી બર્થડે પાર્ટી આ લોકોને દેવાની બાકી હતી.
તો બાકી છે. તો કીધું ઈ કે જમવા જઈએ, તો મેં કીધું સારું, કાંઈ વાંધો નથી મારવો હો. હા, એને કાં એને પણ સોડા પીવી છે, બોલો.
મોર્નિંગ એન્ડ જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તમારે કહેવાનું છે કાંઈ?
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા, મજામાં ને? અને અમારા નવા એને ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. હું ગાડી ચલાવું છું એટલે બહુ લાંબુ નહીં બોલું.
તો હા, તો એટલું તો બોલી લીધું ને પાછા કેવું બહુ લાંબુ નહીં બોલું.
હા એમ.
તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને આપણે થોડી શોપિંગ કાલની બાકી હતી મારી, એટલે થોડી અધૂરી છે. તો આપણને એક બે વસ્તુ જે નથી મળ્યું એ અત્યારે આપણે પાછા લેવા જઈએ છીએ.
તો શોપિંગ કરીએ છીએ
કદાચ આજ હવે મળી જાય તો આપણે અત્યારે હિમાલયા મોલ બાજુ જઈએ છીએ. તો સારું, ચલો તમે બધા પણ ચલો અમારી જોડે.
અને હારો હારી એક મહેમાન આવ્યું છે.
તો હાય મારો ક્યુટી પાઈ, મારો મહારુદ્ર રાજુ.
તો આપણે આવી ગયા છીએ હિમાલયા મોલે,
ફાઇનલી આપણે મોલમાં પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા છીએ. હજી તો ગાડી પાર્કિંગ જ કરી છે નીચે પાર્કિંગમાં.
હવે ઉપર પાર્ક કરી જસ્ટ હવે
હવે ઉપર જઈશું, બરાબર ને? તો ચાલો થોડું
ઉપર જઈએ અને જોઈએ આપણને જેવું જોઈએ છે એવું કાંઈ મળે છે કે નહીં, નહીંતર પછી બીજે કંઈક જવાની પાછી ખબર પડે.
પડે.
બરાબર ને ભરત?
બરાબર. અમારે થોડ્યો જાય જો એ દીકો યા.
મહારુદ્ર હાય હાય કહી દે. ભૂલી ગયો છો હાય કહેવાનું હવે.
હા
જો જો,
હા, હાય હાય. એ હાલે ઈ જો, હાલે ઈ જો.
સ્ટાઇલિશ બોય છે અમારી, સ્ટાઇલિશ બોય છે મહારુદ્ર.
ક્યારના મોલમાં આટા મારીએ પણ અમારે હજી આને કઈ ગમ્યું નથી, સેટિંગ આવ્યું નથી.
હજુ કઈ સેટિંગ આવ્યું નથી, હજુ આગળ જોઈએ.
આગળ જોઈએ હવે, બરાબર ને? હા બેટા, હા ભાઈ, અરે વાહ, બાબુ છે, બાબુ બાબુ છે. હા, એ તો અંદર ગયો જો, તને કહો. ઉપર તો કઈ ગમ્યું નહીં. હવે
ઉપર કઈ સેટિંગ ન થયું, હવે અહીંયા નીચે આવ્યા છીએ.
નીચે આવીએ છીએ, નીચે જોઈએ કઈ થાય
નીચે કઈ સેટિંગ નહીં થાય તો પાછા બીજે કંઈક જશું, બરાબર છે ને?
જઈશું. હા હા,
શું કરું, કારણ કે આપણે આય મહારુદ્ર આપણે જેવું જોઈએ છે એ ટાઈપનું કઈ હતું જ નહીં આ વખતે.
રુદુ અહીંયા આવી આવો બેટા, અહીંયા. હા,
નહીં ભરત, કઈ ખબર નહીં કેમ.
દર વખતે તો ન લેવું હોય ને ત્યારે આપણે જેવું જોઈએ ને એવું મળી જાય, પણ ત્યારે કઈ લેવાનું ન હોય અને જ્યારે કંઈક લેવું હોય ને ત્યારે કઈ મળે જ નહીં.
હોય જ. એવું મળી જાય. હા, ચાલો તો અંદર અહીંયા જોઈએ ને.
આપણી તો કઈ ખરીદીની વસ્તુ હજી મળી નથી, બટ એવું લાગે છે ભરતને મળી જશે. એ ના પાડતા હતા, બટ અહીંયા એને બહુ ગમી ગયું છે. અને આજે આપણે પાછા ઝુડિયોની મુલાકાત આવ્યા છીએ, જે હિમાલયા મોલમાં નીચે છે. પણ કાલ કરતા આજની ઝુડિયોની ક્વોલિટી સારી લાગે છે કે નહીં ભરત?
બીજો દર્શન મસ્ત.
કાલ જોયું એના કરતા, હે ને?
હા, અરે આ જો.
ગમે હે?
હા
જોઈ લો ચલો. અને આ જો મારે ભાઈ તોફાન કરે છે. ઓય, શું કરે છો તોફાની? ચલો ફાઇનલી મારે ને ભરતને બંનેને એક એક વસ્તુ તો મળી ગઈ છે, નહીં ભરત?
હા હા, એક એક મળી ગયો.
હું વેફર હમણે લઈ દો બેટું, વેફર હોને.
પેપર.
તો સારું ચલો ઘરે જઈએ, પછી બજારમાં જઈ આવીએ પાછું એકવાર.
હા, આંટો મારી આવીએ
હા એમ બરાબર ને?
એટલે પતે, મારે શાંતિ થઈ જાય.
હે, તમારે શાંતિ ને મારે શાંતિ, બેન શાંતિ. ચલો ત્યારે ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ.
ઘર આવી ગયું. ઉતરો હવે, ઉતરો
હાલો હાલો, ઉતરો ઉતરો, હજી બજારમાં બાકી છે ભરત જવાનું.
તો. હા, જઈ આવીએ બજારમાં.
ઓકે હાલો ત્યારે.
તારા ગાડીમાંથી ઉતરો, કંઈક પાણી બાણી પી, પછી પાછા ઘડીક રહીને જઈએ. ટુ વ્હીલ લઈને હો હવે.
ઓકે હાલો હાલો ત્યારે.
પાછા ગામમાં જઈએ છીએ. આવીને ઘડીક પોરો ખાઈ લીધો, હવે ગામમાં નીકળીએ, બરાબર ને?
પરાણે લઈ જાય છે મારા વાત લીધું.
પરાણે નહીં, પતિ પતિ જાય ને. મેં કીધું પછી કામ અધૂરું રે ન મજા આવે, તો મેં કીધું હાલ ને ભાઈ, એને ઘડીક હોવું હતું, આરામ કરવો હતો. એ કે તડકો લાગે છે અને હું ટુ વ્હીલ લઈને જવાનું એટલે થોડુંક વધારે મેડમજીને, બરાબર ને? સારું હાલો. હા ભાઈ, તને તડકો લાગે બસ. હા
ચલો ઓલમોસ્ટ આપણું બધું પતી ગયું છે, પણ હવે થોડું થોડું લેવાનું હોય
હા, હજી રૂમાલ ને લેવાનું, મોટા ભાઈ રૂમાલ ને મંગાવ્યું છે ને.
એવું છે તો હાલો એ બધું લઈ આવીએ.
હા હા, ચાલો પછી ભાગીએ. હા
તો આપણે બજારમાંથી આવી ગયા છીએ અને ભરતસિંહને લાગી ગઈ હતી ભૂખ, એટલે એ બેસી ગયા છે જમવા. મને કીધું નહીં તું હાલ જમવા એમ, કેમ એકલા એકલા?
હાલ જમવા.
હવે હું જમવામાં શું છે તો જો એ ચીકમ જીક બોલાવે છે, લાડવાની ભાજી, બ્રેડ એન્ડ પાવ, છાસ.
ભાજી, બ્રેડ, પાવ.
તડકો કેવો લાગ્યો હે ભરતસિંહ?
બહુ લાગે.
બહુ તડકો લાગ્યો ને? મન તો તડકાનું ખાવાનું મન જ નથી થતું કાંઈ. આવીને બે ગ્લાસ પાણી પી લીધા, પેટ ફૂલ થઈ ગયું.
તડકો લાગ્યો, ઘડીક હુઈ જવાનું.
હુઈ જાજો હુઈ જાજો.
તડકાની સ્કીન એકદમ જો બ્લેક બ્લેક થઈ ગઈ, તડકે જઈને આવ્યા ને ત્યાં. હે ભગવાન, તડકો તડકો, બહુ ડેન્જર તડકો છે. ચલો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 7 એન્ડ આપણે અત્યાર સુધી પાર્લરમાં ગયા હતા because eyebrow ને ફેશિયલ ને એ બધું કરાવવાનું હતું, એટલે 7, 7:15 જેવું થઈ ગયું છે. અને ભરત જો બેઠા બેઠા ગાંડા કાઢે છે. તડકો ભરતને છે ને, તડકો મગજમાં ચડી ગયો.
તડકો તડકો તડકાથી આ પહેલી વાર એટલો બધો કંટાળ્યો હો તડકાથી. પહેલી વાર.
એમ નહીં, પણ તડકો મગજમાં ચડી ગયો હોય એવું લાગે છે. બેઠા બેઠા ગાંડા કાઢે ને આમ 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 કરે છે.
મારી જિંદગીમાં તડકો મગજમાં ચડી ગયેલો છે.
પેલું ઓલું એની તો પાછું એને કઈ કહેવાય તો નહીં, એને પાછું એનું બધું એની જિંદગીમાં થઈ ગયું હોય એટલે સાહેબને કઈ કહેવાય તો નહીં પાછું. અને આમ થાય આપણે કઈ કહેવાય નહીં, આપણને ફરવા લઈ જાય છે, નકામું પાછું કેન્સલ કરશે કહીશું ને કંઈક તો. હું કેવું ભરતસિંહ?
બરાબર છે.
તમને કઈ કહેવાય તો નહીં, પાછા તમને કઈ કહેશું તમે પાછા કેન્સલ કરી દેશો.
કહેવાય જ નહીં ને.
એટલે આપણે અત્યારે એને ગરજ, આપણે એની ગરજ છે, એટલે ગરજ હોય એટલે આપણે એ કેમ કરવું પડે, એટલે આપણે અત્યારે ચૂપ રહેવાનું.
હા, એમ ગરજ છે, હા, ગરજ છે. હા, રેજો નકર છે ને કેન્સલ માં દેવું.
કેન્સલ તો હવે ક્યાંથી કરતા હતા? કેન્સલ તો તમે કરો હવે તો તમારું આવ્યું ન બને.
કેન્સલ તો કરી નાખ્યો, હજી એવું કઈ નહીં લે.
હવે જાઓ જાઓ.
ક્યાં જાવું હવે?
તો ચલો આપણે હવે પાછી રૂમે જશું, કારણ કે હજી આપણે બેગ ને એ બધું તૈયાર કરવાનું બાકી છે. આપણે જે બધું બહારનું લેવાનું હતું ને એ બધું જ હજુ પતાવ્યું છે, હજી બેગ ને એ બધું રેડી કરવાનું બાકી છે. ભરત તમે આવો અને તમારે જે કપડાં લેવાના હોય એ તો મને આપો, તો હું પેક આપે તો હું પેક કરું ને.
હું હમણાં આવું પણ યાર
પછી ત્યાં જઈને એવું કહેશે કે લે મારું આ ન લીધું, મારું તે ન લીધું.
આના લીધે તેના.
હાલો હાલો રૂમે હાલો
હાલો હમણાં જઈએ.
હાલો,
હવે ફૂલ અંધારું થઈ ગયું છે અને આપણે હજી ગામડે જવાનું છે, પણ આ લોકો કે પેલા આપણે જમવા જઈએ તો બાકી છે.
કારણ કે મારી બર્થડે પાર્ટી આ લોકોને દેવાની બાકી હતી.
તો કીધું ઈ કે જમવા જઈએ, તો મેં કીધું સારું કાંઈ વાંધો નહીં, આપણે રાત્રે મોડા નીકળશું ગામડે જવા, બરાબર ને? એટલે હવે અમે જઈએ છીએ જમવા. અને અમારે રેગ્યુલર રાબેતા મુજબ જે ડ્રાઈવર સાહેબ છે એ ડ્રાઈવર સાહેબ અત્યારે હાજર છે આપણે ઘરની હોટલમાં, મોટા બાપની એની હોટલમાં. ચાલો તો જમી જ લઈએ હો, ભૂખ બહુ લાગી છે. ચાલો.
એને બટકું ભરી દા, બટકું ભરી દા.
તો નથી મારવો હો. હા, એને કા બેન, એને પણ સોડા પીવી છે, બોલો. આય દેકારો નહીં કાળુભાઈ. ભાઈ હવા કરે લે મારી બેન. અરે કાં બેન? હા, એમ. ચાલો તો પરોઠા આવી ગયા છે, સબ્જી આવી ગયું છે, દાલ તડકા જીરા રાઈસ આવે છે. ચાલો બધા જમવા. હા, એ સબ્જી જ લઈ લો. હા બોલો. અરે ધરાન ઈ હાટું જો દાલ તડકા જીરા રાઈસ મગાવી લીધા. હે ભાઈ, નિરાતે ખાઈજો હો ભાઈ, ધરાન ખાઈજો હો ને. હા એમ પછી કહેતા નહીં. હા, આ જો દાલ તડકા આવી ગયું છે, જીરા રાઈસ આવી ગયા છે અને નાન ને દાલ તડકા ને જીરા રાઈસ ખાહે અમારે આ. ચાલો તો હવે નીકળી ગયા છે ગામડે. તો ચાલો હવે ગામડે જઈને મળીએ.